જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ચિત્રગુપ્ત,
હા પ્રભુ.
આ ગામમાં પાપી આત્મા કેટલા છે?
પ્રભુ, આ ગામની પાપી આત્માઓ તો ઘણી બધી છે.
હા, આપણે એક પછી એક એમના જીવ લેવાના છે હવે.
તો પ્રભુ, પહેલા તો આરી દુષ્ટ આત્મા લઈ લે કે જેને ઘણો બધો પાપ કર્યો છે,
હા, નામ શું છે એનું?
પુંજાજી ઉકેરિયા.
ઓહો, પુંજાજી ઉકેડિયા. ચિત્રગુપ્ત, કોણ છે?
પ્રભુ, આ એ જ દુષ્ટ આત્મા છે પુંજાજી ઉકેરિયા.
પુંજાજી ઉકેડિયા પોતાની ચિતા સ્વયં ખડકી રહ્યા છે.
પ્રભુ, આમને પૃથ્વી ઉપર ઘણા બધા પાપો કર્યા છે.
હા
ઘણા બધા બે જુબાન વૃક્ષો કાપી કાપીને એમને પૃથ્વી પર નાશ કરી રહ્યા છે.
હા,
પ્રભુ, મેં નહીં પાપ કર્યા, હું પછી લાગો
હા, પુંજાજી ઉકેડિયા, અહીંયા આવો.
એ મનુષ્ય, તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે હવે.
હશે માર પરિવાર મને છોડો પ્રભુ.
એટલે આ તારા પરણવાનું પણ તારામાં પરણવાનું લસ્યું જ નહીં, આખી જિંદગી તું ઓઢો રહેવાનો હી.
હા ના પ્રભુ, તમે આવું બોલો છો.
એ મનુષ્ય, આ ભવિષ્યવાણી તારા વાઢું જ આપવાનું છે અમારા હંગાત.
લઈ લો જીવ,
પ્રભુ, હરી લો આના પ્રાણ. ચાલો
ચલો.
પ્રભુ,
હા,
હવે આપણે જેઠિયા દારૂડિયાના પ્રાણ લેવાના છે.
તમ જેઠિયા દારૂડિયા એને શું પાપ કર્યા છે?
પ્રભુ, એના પાપની તો વાત જ ના કરશો. એને આખી જિંદગી આ પૃથ્વી પર રહીને દારૂ જ પીધો કર્યો છે અને લોકોને હેરાન જ કર્યા છે.
ચલો.
ચાલો.
આજ તો ના છોડું, આજ તો જીવ તો કાપી નાખું. મારો તપેલી લઈ ગયો પાહો. આજ તો આવા દે, ભગવાન ઉપરથી આવે ને જીવ લેવા તોય આજ ના છોડું. જીવ પાછો આવતા હતો એને હું મહી નાખવા.
યમ હે
આચી આયા વળી એમ હમ
યમ હે હમ.
હું જેઠિયો, હું જેઠિયો.
એ મનુષ્ય, અમે તારા પ્રાણ હરવા માટે આવ્યા છીએ.
વાહ,
અમે સીધા યમલોકથી આવ્યા છીએ.
મારા પ્રાણ હાનો આવી વેગળી ના થાય. હેઠો તા રસ્તો પડે, રસ્તો હેરતા છો. મારો જીવ એમને મફતમાં આવ્યો જીવ.
કોને કીધું દારૂડિયા, તારો પાપ નો હવે ઘરે ભરાઈ ગયો છે.
પ્રભુ, આને બહુ ઘમંડ છે,
હા, શાનો ઘમંડ છે?
એનો અભિમાન બહુ છે પ્રભુ આના અંદર.
અભિમાન છે એમ ને?
હા પ્રભુ, આના પ્રાણ હરી જ લો તમે.
હા, એટલે કહેવત નથી કે ઊંટ મરવાનો થાય ને એટલે મારવાડ હું મોઢું કરે. આ આનું પણ મોત આવ્યું છે.
મારા જીવવાનું હજુ તો હજુ તો મારા છોકરા પરણાવવાના. એ પ્રભુ, હું તો મજાક કરતો, તમે તો સાચું લાવી ગયા.
હા, તું આવી જાય એટલે તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે.
એ દુષ્ટ આત્મા, તું એ આ પૃથ્વી ઉપર આજ સુધી એક પણ પુણ્ય કર્યું નથી, બધી જગ્યાએ પાપ જ કર્યા છે.
ચિત્રગુપ્ત, હરી લો પણ.
હરી લો પ્રભુ.
પ્રભુ.
ચાલો પ્રભુ.
બાપુજી, હા, જો તમારે લેવો હોય ને તો સમજી, હું તો કહું ચાર હજાર માં હાલું, નકા પછી હું હાલવાનો નહીં.
ના ના, ઓલા ચાર હજાર ના હોય.
સમ ના હોય
તો આજે જૈન ચકરું હો.
અરે આ તો હું કોઈ બકરું છે તે બે હજાર માં લઈ જાઓ.
પણ એની કિંમત બહુ હાથી નહીં કે.
હારું હટો, પોત્રીસો લઈ જો.
ના ના, ત્રણ હજાર એટલે ત્રણ હજાર જ.
હવે બત્રીસો આલજો. અરે આ ભાઈ હું હે કરી રહ્યો? ઓ માખા તો કેવું તો નહીં કોઈ નાટક ચાલતું.
યમ હમ હમ ભી નહીં કિસી સે કમ. હા
પ્રભુ,
અરે આ તો હાથ.
ચિત્રગુપ્ત,
એ મૂર્ખ માણસ, અમે યમલોક થી તમારા પ્રાણ હરવા માટે આવ્યા છીએ. આ મારા પ્રભુ છે યમરાજ.
તો તમે અમને મહી નાખજો.
હા
હા, તમારો પાપનો ઘડો ભરાઈ ગયો છે.
પ્રભુ, આ બંને દુષ્ટ આત્માઓ તો પાપ કરવામાં કઈ પાર જ નથી રાખ્યો.
હા, શું પાપ છે આમના?
પ્રભુ, આ બંને દુષ્ટ આત્માઓ મૂંગા પશુઓને કતલખાનામાં લઈ જઈને હત્યાઓ કરે છે.
હા, તો હમણાં તો એક સજા આપવી પડશે.
પ્રભુ, અમને તો યમલોક ઉપર લઈ જઈને તેલમાં તરવાહી
ના, તેલમાં નહીં તળવા. મેં સાંભળ્યું છે કે આ પૃથ્વી લોકમાં આ માનવો નૃત્ય જબર કરે છે, અમને નૃત્ય કરાવો.
નૃત્ય કરાવીને પાછા લઈ જઈએ.
હા,
એ દુષ્ટ આત્માઓ, નૃત્ય કરો.
અમે નૃત્ય તો કરીએ પણ મૃત્યુ નહીં કરવાનું.
કશો વાંધો નહીં, તો પછી અમે નક્કી કરશું. પેલા નૃત્ય કરીને બતાવો મારા પ્રભુને.
કરો, તમે મારશો જ નહીં.
પ્રભુ, એક મારો એટલે નૃત્ય કરી.
કરીએ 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 કરીએ.
ના જાંબુ.
મન એ પાર્લેજી, મન તો આવડતું નહીં.
અરે મને નહીં આવડતું.
કરીએ કરીએ કરીએ. તૈયાર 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 તઈ ક્યાં તૈયાર તૈયાર તઈ.
નહીં.
ભાઈ આટલું જ આવડે, આટલું જ આવડે.
હા,
પ્રભુ, લે આમના પ્રાણ લઈ લો.
લઈ લો અમને. ચલો.
પ્રભુ, હા, આજનો કોઠો પૂરો થઈ ગયો. ચાલો હવે પાછા આપણે યમલોક જતા રહીએ.
ચાલો.
હા, મારું Gj ચોવીસ official. હા.